આધુ એટલે બધા આમના જાવ તો નહીં જળીએ રે.
હા. તાણ શું કરવું?
તમે તો બીવો હો, લ્યો પકડો.
અરે બીવા તો નહીં યાર.
હું જોઉં એકલું તાન તમે એમ કહું, તમે જો આમ એમ.
હા રેડો.
અને જળે તો ટવકો પાડ્યો આટલા.
હાર.
અને મન જળશે તો હું ટવકો પાડ્યો.
હા રેડો, તમે જો તા નાસ્તા.
સારું વડો, હા આવજો.
હા, કોટા ના પઈ જાય.
હા હા.
અલે એ છોકરા, અલે આ જોજે અત્યારના છોકરાઓ.
અલે દોડ દોડ દોડ, અરે પેલો આયો, પેલો આયો, બંદો આયો, અરે બંદો આયો, અલે પેલો આયો. ઓ ઓ હુઆ કાકા.
એય ઓમ તાંક, આ હવે ગેમ રમવાનું પેલું બનાવ્યું.
મને રમાડ બરાબર માર દે.
અલે ઓમ થાક ઓમ એવું ના કર કે માર ભત્રીજો હલ્યા.
અલે ભાઈ ઓમ રે કે તું કોણ હ ભાઈ? તો તમારા ભત્રીજો જ હું કરું
બાબા અમે એક વાત જાણવા આયે.
પૂજવાનો આયા
આપણે પેલા એને જોયો તો પેલા
ચિયા બે ભાઈ?
જો બે જણા હતા ને, એમાં એક લાલ શર્ટ પહેર્યું હતું અને બે વની પાઘડી ધોળી ધોળી હતી, બે એક ઠેકનું હતું.
હા, ઠેકણું આમ કે ડોહો પા હતા, કોઈ છોકરું હતું
હા, ડોહોબા ડોહોબા ઠેકડા હતા.
એવું એમ?
જોયા તા તું એ?
પણ કાકા હું તો ગેમ રમતો હતો યાર, મને નહીં ખબર.
એટલે આ તમે અત્યારે શું ગેમો ને બેમો રમવાનું ચાલુ કર્યું?
ઓ હું પડશે કાકા આપણે.
રેડ.
એ તો પેલી સાઈડ તળાવ બળાવમાં પડી ના જવાય ને તો મરી જઈ પા.
અરે તું તો એવું કે હા હમણાં, નકર તને બોઠું મેલે.
ઓ કાકા અમે ઓ કાકા પાવર નો કરો, તમે પૂછવા આવ્યો કે હું નહીં આવ્યો?
આ અલે મોર રાખ, મોટો છું તારાથી.
તે મોટા તમારા ઘરના મારે શું લેવા દેવા
આ હો જો કલે આ તો આવડે આવડે બોલવા માંડે લાલાજી.
તાર
કો કયો કયો.
વળી.
ન્યાનો ને બોલે છે બહુ. ઓ ગેમો રમી મોટો નો મન નહીં આવતા.
તમે મોટા જેવા લાગતા નહીં, તમે તો મારથી નેના લાગો હો. તમાર હવે આ છોકરા
તમારી મોટો હું.
એ જો આ અમાર વડીલ છે હો, એટલે વાન બહુ નહીં બોલવાનું, નકર એ તો થાપ આવશે.
આ વડીલ નહીં, મારા કરતા નેના લાગી, મારા આમ કઈ જોવું પડે ઓન
એ
તારથી મોટો હું
અમો
ભાઈ બોલ્યા કર, તું રમવાનું કરજે, તારી ગેમ લે હેડો, આપણો ટાઈમ નહીં
બોલે ને બહુ.
વળી આઈ જઈ.
બગાડવાનો વાદી.
અલ્યા અલ્યા બે પેલા ત્રણ ચાર ડોહા આયા તા, લે શાંતિથી ગેમે નહીં રમવા દેતા.
હેડ.
હાય ચોય જળ્યો નહીં, ચોય જળે નહીં, પીટ્યા જમ શીખર ચો ખોવાઈ છે.
આ એ મસ્તી ના કર. અલે એ આઢુ શું થયું?
અલે આ કશું નહીં, કોટા વગાડીને આવ્યો. આ જોજો પેલા ચેમથી આવ્યો.
તો તમારે નતું જવાનું તા, શું લે જ્યાં એ તો
હોટ
પતામાં એવું ના કરાય.
આવશી ઘેર જોવાય. હેડો આપણે
તો હું કહું હવે આપણા જે વિધિ કરીને કરી દી. અરે પગ દુખી
હવે મોનતા કરીને આપણે ઘેર જઈએ, હેડજો શાંતિથી. એ તો આવી જાય ઘેર.
પણ આવું તો ના ખોવાઈ જવાનું હોય.
ગોડે.
એટલે આડું
કાકા
હા તાણ આપણે તલાવડી જબ્બર ને.
લોકેશન જબર હે. શું કે આવું બરાબર કે તાન ફોટો પાડો, ફોટો યા ઓમ તાકો.
હું નવી સ્ટાઇલ લાવ્યો જોઈ.
લે આ એ લે
કાકા
અલે એ આ તો મસ્તી બહુ કરે.
ફોટો પાડો કે યાર.
ફોટો હાલ.
વાહ શર્ટ પેલું લાય તો પેલું 9 200 વાળો
અને તમે થોડા પેલા ઓમ બાલ બાલ હરખા નહીં લાગતા, હેડો કે નહીં પાડો ફોટો?
પાઘડી કાઢ દો, પાડો કે યાર ફોટો યાર.
ના તમે નાયા નહીં, સાચું કહેજો.
હા, ખબર પડી જાય આડું તમને.
તાન મને ખબર પડી જાય યાર, માણસ ને જોવું
ફોટો પાડો, ફોટો.
મેં કયો કઈનું એ માલું.
એટલે. એવું ના કહેવાય લે, આ ના પાડ દઉં લે.
ફોટો પાડો, ફોટો નહીં પાડો. આ તો રે, આ તો રે, આમાં બે ભેગું પાડો.
ઊભા થઈ જાઓ.
લ્યો. મજબૂત પાડજો હો.
હા, જબ્બર
મજબૂત એટલે આમ. હા, પાડી દીધો ને.
પાડ દીધો. હા,
રેડી રેડી. તમારે નહીં પડાવો ફોટો?
એ તો એવા શોખીન નહીં ફોટાના.
ના ના, અમાર શોખ નહીં કોઈ.
ઓહો, હા, રેડો ને.
હેડો તાણે આવી જ ગયું ને.
મંદિર આવી ગયું. આસ્તા, અલે એ.
લે, હું કરો તમે તો.
અલે આસ્તા આસ્તા ચલે પડે.
એ તો ચડી જા. હા, એ તો બંકો છે.
હું બંકો, હું રાજા થઈ ગયો.
પેલો ચડી ગયો.
હા, તમે આટું હાચવીને ચડજો.
હા હા.
ઓય બોલો કાકા, બોલો ફોટા બાકી.
હેડો કે લાલજી, હેડો કે તમે તો ખટક નહીં કરતા.
અલે અલે અલે,
અલે એ આઢું, તમે તો મને માટી માટી કર્યો હો.
આય બરાબર, હાર્યું પકડવા દેવું કેવું.
હા.
આ આ અલે
હું થયું? અલે ભોણા, આ એ આઢું, તમે તો અલે ભત્રીજા રવા દે કે નકર તને તો ઉપર આવીને માર્યો હમણાં.
અલે, પણ આ યાર હાથો ઉપર હોટીઓ મેલ.
ઉપર ચડી જાઓ હવે, નહીં અડે તો.
ચલો ચલો, થાક લાગ્યો છે.
હા, ઉભા રહો કા લાલાજી.
એ ઓમનાય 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 વાત કહું. તાર હાથો નહીં એટલે એને મેલ, તાર શું કહેવાય એ રહ્યો.
આહા, આઢું લેડો, આઈ ગયું
મેલ લે, આઈ ગયો.
પેલા તો આવો આવો.
મંદિર.
પેલા ચડ્યા કે નહીં?
આઈ રહ્યો, આઈ ગયો, આઈ ગયો, આવો આવો.
અલે
હઈ,
એ આરા
એટલે તમે તો આગળ આગળ આગળ
અલે મને તો દર્શન કરાવવા દે ને પેલા.
હું કહું તમાર ચાલો ના બે તને ભાવ ભાવ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. એટલે આ તો ગોડા જેવા છે.
ક્યાં ના ગે તને ખબર નહીં પડતી ગોડો.
તાણ
અમે પેલા રસ્તો શોર્ટ રસ્તો નીકળ્યા હતા.
પણ કેવું તો પડે ને કે અમે શોર્ટ રસ્તા
અલે
તમે પેલા ઝારમ બારા આમ કરતા હતા.
થઈને આવીએ.
પણ આવું ના હોય.
અમે હળિયા તારા તું.
તાણ
અમે ઓમ થઈને આયા.
હું આયા હવે જોથી આયો.
હા, પણ કેવું તું તો તમારે
પણ તમે મને કીધું તા.
હાડું હું કહું, પેલી મોનતા હવે તમારે કરવી પડશે.
અમને ખબર ના પડે. હા, એ હોય હલવાણો હું તો.
શું કરશે?
તમારે એવી ચો મોનવા ના આવે.
તમે આ નથી મોની, આ પગી દુખી ને કેવું થાય હઈ.
જય હનુમાન દાદા,
કશું નહીં કર્યું.
હેડો, વાંધો નહીં, કરી
માર મગજ સારું
દર્શન
દઈએ, કરી
કરજો.
કરવા,
દઈએ હવે.
દર્શન કરવા દે.
એટલે આપણે કરી નાખી લે.
હા, જય હનુમાન દાદા,
તું આખો રે
હા,
પ્રગતિ કરાવજો.
એ ઊભું થા.
મંદિરે કોઈ આવતું નહીં લાગતું
ના, અમાર સિવાય
એ એ
અને
કશું નહીં આવતું કોઈ.
પેલી ઈટીઓ ઈટીઓ બધું
દર્શન નહીં કરે હું આવીને.
આ તો ગોડે છે.
ઈટીઓ ઈટીઓ બધું ઉતરા હાલ બનાવી દે મસ્ત મંદિર.
હા,
હાલ હાલ ટાઈમ નહીં આપણા પાસે.
હા, હનુમાન દાદા.
હોવે.
ટાઈમ મળશે એટલે બનાવી દેવું. તમે એવું લે ચિંતા કરો.
આ બધું કરી દેવું કેવું.
હવ ના દીવો ને બધું કરવાનું કરો. હેડો આઢું, પેલું ગાજ્યો ભાઈ, આ પૈણાયું ને બધું
લે આટું આ ચેવું હે બધું,
બોલે.
કાઢો.
બહુ હે બધો કચરો. ઉભા રહો. એ હનુમાન.
એ તમે નહીં તો આયો ને.
ઓવો ઓવો, નહીં ના આયા હી.
ઓમ
બે હો કે પણ બધા ઉભા રહ્યા હો.
લગાડજો એ આગળ રહી લે તું.
તું આગળ લે. લે આ ગુડા આગળ.
અરે આ બધું ચોખ્ખું કરજો પૈણા.
આગળ એમ કરું આગળ.
આ અલે અરે નાયા નહીં હોય.
એટલે તમને ના આવડે યાર, તમે પેલી સાઈડ બેજો બોલુજી.
તમે નહીં નહીં આયા, અમે તો નહીં ના આયા.
એ ભોણા
અલે એ અલે ઈમ ના.
ચાલ ચાલ
અરે આ તો
લેજે, આ નારિયેળ ફોડજે ચોક.
તો કોણ ફોડું?
અલે હજુ પેલું એ કરવાનું હો દીવ. હા નહીં ઉભા રહો.
હા
લાવ પેલું રૂલ આયા હો.
એ લાવ કંકુ, લાવ કંકુ, ચાલો કર નાખું.
ઉવા રૂ લાયા. લ્યો આ રૂ અંદર જીવ એડી દીવો કરી નાખો.
આમ આમ ફાડે ચાલો કરું, આમ આમ ફાડે ચાલો કરું.
અરે નહીં કરવો તમે યાર, બેહો કે
અલે અલે તું અલ્લો છે એટલે
મને
ચોલ્લોય કરતા નહીં,
જોરથી કરે.
ચાલો તો કર તું નહીં ગોડું સા.
નકલી હ. અરે ભોલુજી તમે યાર અસિસ્ટ કરો,
હા આસી.
અલે અશિષ્ટ એટલે તમારામાં સંસ્કાર નહીં એમ કોઈ.
સંસ્કાર નહીં.
હા
અલે બેહો કે બધા.
બેહો કે તમે તો ગોડા છો.
અલે એ અલે જી ઢોળ આવશે.
લે પોપટજી જુઓ કે યાર આગળ.
એ પોપટજી હા પૈસા
લે અમાર દિવેટ બનાવો.
અરે એ
અલે આ
આ ચોર હતી
હનુમાન દાદા
મેલ દો કા
કોઈ નહીં, એમને જોઉં.
નહીં, હમણાં પેટી વિખેરી નાખશે તમારી.
તાન હું બે રાખવા દે એટલે હું આડું તમને દિવેટ બનાવતા આવડે?
અલે આ બનાવી દીધી લ્યો, બનાવીને જ લાવ્યો ઘેરથી. જો એવી જ બનાવે તમે, મેલ લ્યો અંદર ને દીવો હળગાવો.
લે આવી ના બનાવાય યાર. પકડો તમે ખાલી.
લાવ જો લાવ.
અરે ઉભા રહો, એમ ના બનાવાય દિવેટ.
આ તો તોડ નાખશી દિવેટી.
આ તો મોટો દીવડો બનાવે.
જો પેલા થોડું ઘી લેવાનું હાથમાં, તમને શીખવાડું.
બંધ થાક તું.
ઓમ ઓમ દિવેટ ના માથામાં ના ગહાય વાત તો હવે.
તમે માથામાં કહી દો.
જો આવી રીતે દિવેટ બનાવાય જો, સમજી?
હા હા પેલું દીવો કરો હેડો.
હા હા કરીએ. અને પેલું કિલો પેડા હોય કરવાના ને,
વાહ વાહ
કિલો પેડા કિલો પેડા હારું બજારમાં ચોય મળતા નતા. બોલો શું કરવાનું?
એવું છે.
પેટી લાવો પેટી.
લે આ રે પેટી.
લા હું હરગાવ.
હા
તમે ના આવડે.
અરે તમે બેહો કઈ યાર.
અરે તું નાયું નહીં નીકળજે.
મોનતા કુની પૂરી કરવા આયા?
અમારી બોલતે જ ના આવડ્યું આ કોને તો.
તું બોલ.
બોલો હનુમાન દાદાની જય.
જય.
જય. આમાં હરગાવ દો.
બરોબર પેલું નારિયેળ લાવો,
લામ ફૂલ લાવ.
અલે તારા એ લેજે ફોડજે.
નારિયેળ લાવો. ઉભા ઉભા આ હોય વધેરું પડે યાર પેલા.
મને આપજો, માલા મને આપજો. અરે ખબર પડે કે પરથી પેલા અગરબત્તી કર દો.
એવું હોય લાવજો
તાર
લો લેજો આઢું કરી દેજો.
હાથે પકડો.
ઈ ખબર.
અરે બહુ બોલી યાર આયા
અરે
તમે બંધ થો ને.
તારના.
બોલ્યું ને કરજે.
એ હવે મંદિર એ એવું ના બોલાય
તું બંધ રે લે, તાર નહીં બોલું કશું.
હજી
હા એ તો દેખાય છે.
ના.
અધૂરો નહીં માં મારો અધૂરું છે.
તમે પેલા કિલો પેડા લાય ને એ ખાઈ શકશો એમ કહું તમને,
હમ
ઓહો લાવ જલ્દી જલ્દી લાવ.
ખાઈ શકશો ને? ઓહો લાઈ આલે આલે તમને એમ ભાઈ. અમે જ કહેતા તમે ખોવાઈ ગયા તો કિલો પેડા કોણ ખા?
હમ હવે ઘેર લઈ જવાનું તાર.
કોટા વાગે પૈસા દેવા દો. તો કરો કરો પેલા હનુમાન દાદા જતા રહી.
વાંધો આયા ને તારના કોટા વાગી. હા હા ભાઈ એવું ના બોલાય.
અરે એ તમે બંધ રહો કે યાર, તમે બોલતા
આ યુવાનું
એ
નહીં આવડતું.
સ્થાન કહેવાય, સ્થાન.
બોલ્યું બધા તાન એટલે શેતર
જય હનુમાન દાદા હારું કરજો અમારું કોમ થવા.
એ મેકાય જબર.
લ્યો, દર્શન કરી લેવાનું.
મને આલો.
હા, લ્યો. અલે અગરબત્તી ચો પકડો હો.
ચોપી દો એકણ.
આ ચોપી દઉં. લાવો હવે નારિયેળ આમ ના લાવો.
બે સાઈડ, બે સાઈડ ચૂપ.
એવું ના ચોપાઈ યાર, એક સાઈડ હું આમ. જમીને કાઠી થઈ જાય એવો હોય તો.
ઓય ઓય ઓય, લગાઈ દે ઈટ નેચે, ઈટ નેચે.
ઈટ નેચે.
લે ભોજો નાખો.
જ્યાંની તાણી હનુમાન દાદાનું મંદિર તો થાહ હોય કન કોમ
અરે
હા હા
કરીને યાર.
આ લીટો મંગાઈ દો.
હા હા, લ્યો.
ને ઓન તો
એ બોલ, એ તો બોલે જાય, તમે તારી વન મગજમાં ના લો.
બોલો હનુમાન દાદાની જય.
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 લે ફોડવા લો લે.
પોરવા લો.
લો આર્યું.
ઓ લાવ લાવ. જય હનુમાન દાદા.
લે અલે એ
અલે એ અલે ના દેવાય લે આથું.
અલે ઓને તો કોઈ,
ઓ આને કીધું તું.
અરે એ તો મજાક કર.
અરે પણ હું તો મજાક કરતો તો, મને ખબર તું હાચુકલું લઈ ગયું.
ઓય આ ભોલુભા, આ ભોલુભા,
હા તો લેવાનું તું પણ. લે બોલે ને.
અલે
લે ભોલુભા, લે
હા હા હા.
અરે હું થયું તો તામન
હું થયું તું આ ઓને દીધું હ.
એ નહીં, એને હું થઈ ગયું?
એ તમે કોણ હો?
હઈ
અલે એ
તમે કોણ હો?
અલે
આ મંદિર મારું, હું અંદર બેહું.
ઓને એક તો દીધું એટલે બેભાન થઈ ગયો અને યાદદાસ્ત જતી રહી.
આ
હવે દયો ને એટલે પાહી આવી જા.
હું બે. એ આ બધું કરો, આ
અલે
અલે તું, અલે
મંદિર મારું.
એ અલે મેલ મેલ ના કરે.
અલે તનો આવું કરે તું, ખબર જ નહીં પડતી
હવે આઈ જા, હવે યાદદાસ્ત આઈ જા.
ભોલુભા, આ ભોલુભા,
કોઈ.
હા.
અલે હું થયું તમને? અને અમે કોની ઓળખો ને અમન?
ઓ ઓ.
અલે હવે આવી જાય,
હઈ
આઈ ગઈ.
સારું કર્યું અને લીધું હેડો.
વાહ ભાઈ વાહ.
હું ડોક્ટર હું.
ભત્રીજો ભત્રીજો ડાયો છે મમનો બાપુ.
વાહ વાહ, ડાયો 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 ડાયો.
આ ફોડવો.
આમ ચમ દોવા મને.
કશું દીધું નહીં, એ તો ખાલી ઇમનમ મજાક કરતા હતા. એ ફોડવાનું હોય તો કમ ફોડે.
ફોડ દઉં હું.
હા, ઈ કમ ફોડ.
કામ ફોડ.
અમને પાણી ઉલાડજે પાવ, પાણી વાન થોડું પીવડાવજે.
લા હું પી જાઉં લાય. લા મને લો.
એટલે એ ઉભા રહો કી,
હા ડાયો તો સો ભત્રીજો.
હવે થોડુંક પીવા આલો.
પીજો પીજો,
ભાઈ એટલું જ એટલું જ
હાલો હાલો. હે બધાને હાલવાનું.
એટલું જ હોય તો
પરસાદ હોય તો બ બ બ બધાને થોડું થોડું
મસ્ત
તમે ઓન આલ દો મારા હાટાનું, લાલાજી ના દો, લાલજી ના દેજો, મારા હાટાનું આલ દે લાલજી.
બસ બસ.
લાવડો, હું આખું ફોડ દઉં.
હું બતાવું તાર.
થોકતાનું અહીંથી.
અલે ઓલાવજો
અલે એ શું
મન તો
ઓલાવજો ઓલાવ.
કરો?
આપો મન.
અલે ફોડજો, હરખું ફોડજો.
અલે ઉભા રહો ઉભા રહો.
અને ચેવું ફોડ્યું?
આ મુ
હા લઈ લો પી. અલે મારે
પીઓ
મને આલો, મને મને.
નહીં પીવું, લ્યો લાલજી, મારે નહીં, મન મોમ ઓછું ભાવે
પીઓ પીઓ. અલે એવું ના હોય. બસ બધું પતી ગયું ને આધું ઈમ હવે ઈમ.
હવ
ઘેર જા ભૂલી.
લ્યો આ બહેની લઈ લ્યો.
એ પેડા ખાવા આયા તારે. એ
પેડા નતા ઈમ.
પેડા
અલે
પેડા ના લે.
નતા એ તો
અલે મને ભોય ના
પોપટજી તમે.
તમને એવું ના કીધું હોય તો તમે વૈકણ આવો તેના હેડીન.
આવો તો ના. સાચી વાત આધું.
હેલો હમણાં.
જય હનુમાન દાદા,
કાકા લેતા હો તું.
જય હનુમાન દાદા.
સારું કરજો.
ચલો આસ્તા રહીને જઈએ તને.
પેલી પેટી,
અમારે આધુન મોનતા કરવા આવશું કોક દા. શું કેવું
પેલી પેટી
હા રેડો એ તો
આડું યાદ રાખજો પા, ભૂલી ના જતા.
માલા પેલી પેટી.
ના યાદ જ છે, પેટી હો પડી એ તો ચાલશે.
પેટી તો પડી બધા. હા હા, બધા કોક આવે ને તો કોક લાવી ના હોય ને. શું કેવું?
રેડો
લેવાડો તા રોડેથી બારોબાર જતા રહીએ.
હા રોડેથી નીકળી જઈએ.
એન મારો.